કે મહારાજે અહીંયા ત્રણ આપણા સંપ્રદાયના મહાન અજોડ નંદ સંતોને દીક્ષા આપેલી છે. આનંદાનંદ સ્વામી, અદ્વૈતાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી એવા મહાન સંપ્રદાયના ત્રણ સંતોનું દીક્ષાસ્થાન અહીંયા છે. આપણે તીર્થરાજ સમાધિ સ્થાન માંગરોળના દર્શન કરી રહ્યા છીએ. એમાં આપણે અનેક અનેક જગ્યાએ દર્શન કર્યા. પ્રસાદીની વાવ, યજ્ઞશાળા, આંબલી મંદિરમાં પ્રસાદીના ઘનશ્યામ મહારાજ, સાથે એક આ પ્રસાદીભૂત સ્થાન કે મહારાજે અહીંયા ત્રણ આપણા સંપ્રદાયના મહાન અજોડ નંદ સંતોને દીક્ષા આપેલી છે. એનું આ જગ્યા છે, અહીંયા દીક્ષા આપેલી. એવું તમે ધારો કે મહારાજ અહીંયા સંતોને દીક્ષા આપતા હતા. ત્રણ સંતોમાં પ્રથમ તો આપણા અયોધ્યાના રામજી મંદિરના ત્યાં પૂજારી રામ ગોપાલજી, એમને અહીંયા દીક્ષા આપીને આનંદાનંદ સ્વામી એવું નામ આપેલું છે. તો એવા એક અહીંયા છે. તો આનંદાનંદ સ્વામીએ પણ સંપ્રદાયની ખૂબ સેવા કરી છે. એવા મહાન આનંદાનંદ સ્વામી. બીજા બધા હરિભક્તોને ઇતિહાસ ખબર હશે કે દેવીવાળા મગનીરામ કે મહારાજની જે મહારાજ ઉપર મંત્ર તંત્ર કરવા આવેલો વન વિચરણ વખતે, અને પછી મહારાજ ફરતા ફરતા એ માંગરોળમાં આવ્યા અને પછી એને થયું કે આ તો પરપર બ્રહ્મ છે. મહારાજની પરીક્ષા મેં ખોટી લીધી, બહુ હેરાન થયા હતા અને ગોતતા ગોતતા અહીંયા આવેલા અને મહારાજ માંગરોળમાં હતા અને મહારાજે ખૂબ પરીક્ષા કરી અહીંયા પણ. મહારાજે કે અમે તમને દીક્ષા નહીં આપીએ. મહારાજે કે કેમ નહીં આપો? મારા એટલે મગનીરામ કે કેમ નહીં આપો? એ કે તારામાં અહમ છે, દ્વેષ ભાવ છે, તો એ બધું કપટ છે, નહીં આપીએ. તો તું એ શું કરું તો આપીશ? તો કે મહારાજ છે કે અહીંયા અમારા સંતોના જોડા છે ને એ માથે બાંધીને તું બધે પ્રદક્ષિણા ફર, તો તારું માનીપણું જશે. તો મગનીરામ માની ગયા કે હા વાંધો, તમે જે કોઈ એમ કરીશું. કે નિશ્ચય થઈ ગયો મહારાજનો. તો એવા પછી એમને એ કર્યું અને પછી મહારાજે એમને દીક્ષા આપી આ માંગરોળમાં અને નામ પણ અદ્વૈતાનંદ સ્વામી. તો એવી આ જગ્યા છે. અને ત્રીજા આપણા સંપ્રદાયના સુપ્રસિદ્ધ કીર્તનકાર મહારાજે અષ્ટકવિમાં જેનું સ્થાન આપ્યું અને મહારાજ એમને કાયમ સખા તરીકે રાખતા હતા, એમને પ્રેમી ભક્ત હતા મહારાજના, એવા પ્રેમાનંદ સ્વામી, એનું નામ નુરુતાય હતું પહેલાં. બધાને ઇતિહાસ ખબર છે કે એમને જન્મ થયો તો એમના માતા પિતાએ એમનો ત્યાગ કરેલો અને મુસ્લિમને ત્યાં મોટા થયેલા અને જ્યારે ગઢડામાં મળ્યા અને ત્યારે પછી મહારાજને ખબર પડી કે આ તો આપણા પરમ ભક્ત છે અને પછી બધી ઓળખાણ થઈ અને અહીંયા માંગરોળમાં નુરુતાઈને દીક્ષા આપીને પ્રેમાનંદ સ્વામી, પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી નામ પાડેલું. તેવું આનંદાનંદ સ્વામી, અદ્વૈતાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી એવા મહાન સંપ્રદાયના ત્રણ સંતોનું દીક્ષાસ્થાન અહીંયા છે. તો આપણે પ્રસાદીના સ્થાન છે, ધારીએ કે મહારાજ અહીંયા દીક્ષા આપતા હશે આવા ત્રણ મહાન નંદ સંતોને. જય સ્વામિનારાયણ.
ઓમ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. ઓમ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી.
પ્રભુ વંદુ કર જોડી.
ચરણે શીશ ધરાતી,
ચરણે શીશ ધરાતી,
દુઃખ નાખ્યા તોડી.
ઓમ જય સદગુરુ સ્વામી.
નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી,
પ્રભુ દ્વિજ કુળ તનુધારી.
પામર પતિત ઉધાર્યા,
પામર પતિત ઉધાર્યા,
અગણિત નર નારી.
ઓમ જય સદગુરુ સ્વામી.
આ અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી,
વાલે કરુણા બહુ કીધી.
મુક્તાનંદ કહે મુક્તિ,
મુક્તાનંદ કહે મુક્તિ,
સુગમ કરી સિદ્ધિ.
ઓમ જય સદગુરુ સ્વામી.
જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી.
ઓમ જય સદગુરુ સ્વામી.
ઓમ જય સદગુરુ સ્વામી.
ઓમ જય સદગુરુ સ્વામી.
ઓમ જય સદગુરુ સ્વામી.
ઓમ જય સદગુરુ સ્વામી.